નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર પરેશ ગોસ્વામીની નવી આગાહી, હજુ અસલી ખેલ બાકી છે વરસાદનો. મુખ્યમંત્રીની જાહેરાત, ગરીબોને ભેટ, સાથે પાક વીમો ખેડૂતોના ખાતામાં જમા. જન્માષ્ટમી નજીક આવતા રાશન કાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ, સાથે ખેડૂતો માટે ખુશખબર, 50% સહાય મળશે. ખેડૂતોને મળશે હવે 4% વ્યાજદરે 3 લાખ રૂપિયા સુધીની લોન. મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય. તો તહેવારો નજીક આવતા સિંગ તેલના ભાવમાં થયો છે વધારો. સાથે હવે ખેડૂતોને ખેતી અને પશુપાલન સહિત ક્ષેત્રોમાં કામ કરવા માટે 50,000 રૂપિયાનું ઇનામ મળશે. વાહન ચાલકો થઈ જાવ સાવધાન, ખેડૂતોના ખાતામાં જમા થશે 2000નો હપ્તો. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો, આયુષ્માન કાર્ડમાં થયા છે ફેરફાર. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર હજુ અસલી ખેલ બાકી છે વરસાદનો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ બનવાની છે. તે વેલમાર્ક લો પ્રેશરના કારણે ગુજરાતમાં સાર્વત્રિક અને ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. આમ તો 17થી 18 તારીખથી એક હળવા વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ રાઉન્ડ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં છે તેમની અસર જોવા મળશે. ઘણા બધા વિસ્તારોમાં 17થી લઈને 21 તારીખ સુધીમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે 22થી 30 ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ તો 30 ઓગસ્ટ પછી પણ વરસાદ ચાલુ રહેવાનો છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારા વરસાદ પડે એ અંગે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ છે એ આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર ગરીબોને મળશે ભેટ, મુખ્યમંત્રીની જાહેરાત. 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જાણકારી કરી છે અને જાહેરાત પણ કરતા કહ્યું છે કે તે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થીઓને માસિક આવક મર્યાદા નોંધપાત્ર વધારો કરવાની ઘોષણા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારે કે એનએફએસએ હેઠળ આવતા પરિવારોને માસિક મર્યાદા છે તે 15,000 રૂપિયાથી વધારીને 20,000 રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી રાજ્યમાં વધુ પરિવારોને સરકારી યોજનાનો લાભ મળશે. એટલે કે મિત્રો, એનએફએસએ અંતર્ગત રાશન કાર્ડ ધારકો છે એમને હવે અનાજ છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર પાક વીમાના સર્વે પૂર્ણ થયા છે, હવે ખેડૂતોને મળશે સહાય. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર, સરકાર દ્વારા હાથ ધરાયેલા પાક નુકસાનીના સર્વેનું કામ તેજ ગતિએ વધી રહ્યું છે આગળ. અત્યાર સુધીમાં ઘણા બધા જિલ્લાઓમાં થઈ ચૂક્યા છે પાક નુકસાનીના સર્વે. પાક નુકસાનીના સર્વે બાદ હવે જ્યાં જ્યાં વધારે નુકસાન છે ત્યાં તે જિલ્લાઓમાં તે વિસ્તારમાં તે ખેડૂતોને સરકાર કરશે આર્થિક મદદ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર 9 જિલ્લાઓમાં અંદાજે 4 લાખ હેક્ટરમાં પાક નુકસાનીનું સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થયું હતું. 9 જિલ્લામાં આશરે 4 લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે અને એચડીઆરએફના ધારાધોરણો પ્રમાણે સહાય ચૂકવવા માટે દરખાસ્ત કરાશે. એકંદરે કેટલીક સહાય ચૂકવાશે તે વિશે મોટાભાગે રાજ્ય સરકાર આગામી વિધાનસભામાં ચોમાસુ સત્રમાં છે એ જાહેર કરશે. એટલે કે મિત્રો, હવે 100% છે એ ખેડૂતોને પાક વીમાનું સર્વે પૂર્ણ થયું છે અને હવે ખેડૂતોને પાક વીમો છે, એટલે કે જે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે એમની સહાય પણ હવે ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની ઉપર નજર કરીએ તો મહિલાઓને વ્યાજ વગર મળી શકે છે 5 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે અને આવી એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મિત્રો, જો વધુ માહિતી મેળવીએ આ યોજના અંતર્ગત તો આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને 1 લાખ રૂપિયાથી 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોન પર મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવું નથી પડતું, એટલે કે મહિલાઓ પોતાના બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે, એટલે કે આ યોજના હેઠળની લોન ફક્ત તે જ મહિલાઓને મળશે જેઓ એસએચજીની સભ્ય હોય. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મેળવવી જોઈએ. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ કર્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો થઈ જાય સાવધાન. જો તમે પણ ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગે હવે વીમા વગરના વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોના ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે.
સાથોસાથ એક માહિતી મુજબ રસ્તા પર 305 મિલિયન વાહનો છે, 16.5 કરોડ વાહનોમાં વીમો નથી. શું છે કાયદો? તો મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું ગેરકાયદેસર છે. આવા કિસ્સાઓમાં પ્રથમ વખત દંડ 2000 રૂપિયા અને 3 મહિના સુધીની જેલ. જો બીજા ગુના માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ અને દંડ સાથે તમામ વાહનો માટે સમાન આ કાયદો રહેશે. એટલે કે હવે વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. વીમા વગરના વાહન ચલાવતા પહેલાં ખાસ આ વાત જાણી લેજો. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો તહેવારો માટે લોકોને મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે 3 મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા 3 પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળ છે એ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળે છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજની ખરીદી શકે, એટલે કે મિત્રો સસ્તા ભાવે આ પેકેટ છે એ ખરીદી શકશે. એટલે કે મિત્રો હવે તહેવાર નિમિત્તે કેન્દ્ર સરકારે ખેડૂતો અને ગરીબ લોકો માટે મોટી જાહેરાત કરી છે. ખેડૂતોને મળશે હવે 3000 રૂપિયાનો હપ્તો, એ પણ ખાતામાં. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની કોઈ યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા તો સંબંધિત ખેડૂતને પીએમ કિસાન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવવાની આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો મિત્રો જાણીએ કે માનધન યોજના શું છે. તો કે મિત્રો જે ખેડૂત પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, એટલે કે 18થી લઈને 40 વર્ષની વયના ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ થોડાક ફાળો છે એ આપવો પડશે, એટલે કે થોડાક પૈસાનું રોકાણ કરવું પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયાથી લઈને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. તે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળવાનું શરૂ થઈ જશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય છે તો તેમની પત્ની અને તેમના બાળકને પણ આ યોજના અંતર પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર તથા ખેડા, નડિયાદ, નર્મદામાં હળવા વરસાદની સાથે આણંદ, વડોદરા, ભરૂચ તથા સુરત, તાપીમાં હળવા વરસાદની છે એ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ભેટ. જન્માષ્ટમીના તહેવારમાં સારી રીતે ઉજવાય તે માટે સરકારે નિર્ણય લીધો છે. 17,000થી વધુ દુકાનોમાં બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ થશે. 15 કિલો ઘઉં, 15 કિલો ચોખા, 5 કિલો બાજરી, કુલ મળીને 35 કિલો અનાજ વિનામૂલ્યે આપવામાં આવશે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારોને જન્માષ્ટમીના તહેવારોમાં સારી રીતે ઉજવી શકે એ માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ પણ આપવામાં આવશે. સરકારે નિર્ણય લીધો છે. નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ખાદ્ય તેલ, સિંગ તેલ બજારના ભાવથી ઓછી કિંમતે એટલે કે કાર્ડ દીઠ 1 લીટર પાઉચ 100 રૂપિયા પ્રતિ લીટરના રાહત દરે તથા બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થો ઉપરાંત વધારાની 1 કિલો ખાંડ એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો ખાંડના 22 રૂપિયા લેખે રાહત દરે મળશે તથા અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ ખાંડ 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. જન્માષ્ટમીના તહેવાર નજીક આવતા સરકારે કરી છે મોટી ભેટ. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, 50% સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મુકાઈ છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટનની ક્ષમતાવાળા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના 50% સહાય મહત્તમ 3.89 કરોડ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને credit link bank and subsidy તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા 50 કરોડ રૂપિયાની છે એ ફાળવણી કરવામાં આવી છે. જો મિત્રો વધુ માહિતી મેળવવામાં આવે તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. નાણામંત્રી એ કહ્યું છે કે ગયા બજેટમાં નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતને પૂરી પાડે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, ખેડૂતોને મળશે વીઘા દીઠ હવે 20,000 રૂપિયાની સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા નવી યોજના ગુજરાત સરકારે જાહેર કરી છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકવામાં આવી છે અમલમાં. સાથે gujarat સરકારે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય અપાશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે 20,000 રૂપિયા છે તે પ્રતિ હેક્ટર દીઠ મળવાપાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયાની સહાય. ફ્રી સિલાઈ મશીન માટે રૂપિયા 15,000 રૂપિયા સુધીની રકમ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવી છે, જેમાં મહિલાઓને સિલાઈ મશીન શીખવાડવાનું કામ છે આપવામાં આવે છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી તેમને 15,000 રૂપિયાની રકમ પણ આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના માટે અરજી કરી શકે છે. જો મિત્રો વધુ માહિતી મેળવવામાં આવે તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે તમારે સૌપ્રથમ નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે અને ત્યાર પછી તમારે આ યોજના માટે પોતાનું રજીસ્ટર કરાવવું પડશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે જો અરજી કરો છો પછી તમારે તાલીમની જરૂર પડશે. તમને તાલીમ માટે દરરોજના રૂપિયા 500 આપવામાં આવશે. આ સાથે તાલીમ પૂર્ણ કર્યા પછી તમને કુલ ક્રેડિટ ખરીદવા એટલે કે સિલાઈ મશીન ખરીદવા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સીએસસી કેન્દ્ર માટે અરજી કર્યા પછી તમે વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ એટલે કે મિત્રો pmvishwakarma.government.in પર જઈને તમારું સ્ટેટસ છે એ ચકાસી શકો છો. મિત્રો, તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. શીંગ તેલના ભાવમાં થયો છે વધારો. રાજ્યમાં શાકભાજીના ભાવ વચ્ચે અત્યારે ફરીથી સિંગ તેલના ભાવમાં 15 કિલોના ડબ્બે 80 રૂપિયાનો વધારો થયો છે. શ્રાવણ માસ પૂર્વે સિંગ તેલના ભાવમાં અત્યારે વધારો થયો છે. શ્રાવણ માસમાં સિંગ તેલનો ઉપયોગ ખૂબ જ થાય છે અને તહેવારો નજીક આવતા ખાસ કરીને મિત્રો અત્યારે ફરી એકવાર સિંગ તેલ મોંઘું થયું છે. અત્યારે સિંગ તેલના 80 રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલના 15 કિલોના ડબ્બેના ભાવ અત્યારે 2800 રૂપિયાએ પહોંચ્યો છે, જેથી ગૃહિણીનું ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે. રાજ્ય સરકાર આપશે ખેડૂતોને ખેતી અને પશુપાલન સહિતના ક્ષેત્રોમાં કામ કરવા માટે 50,000 રૂપિયાનું ઇનામ. કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ, બાગાયતી, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીનમ ખેતીના એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. કૃષિ ઉન્નતિ યોજનામાં કૃષિ વિસ્તરણ પર સબ મિશન આત્મ યોજના હેઠળ વિવિધ કૃષિ સાહસોના શ્રેષ્ઠ ખેડૂતોને 2024-25માં રાજ્ય, જિલ્લા અને પંચાયત સ્તરે છે તે ઇનામ આપવામાં આવશે. જો મિત્રો વધુ માહિતી મેળવવામાં આવે તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ 2024 છે, એટલે કે વહેલી તકે તમે આ યોજનામાં અરજી કરાવી લેજો. આ રકમ ઇનામ તરીકે આપવામાં આવશે. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર અદ્યતન ખેતી માટે પંચાયત સમિતિ સ્તરે ખેડૂતોને 10,000 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે આ બે ખેડૂતો જે હશે જેને જિલ્લા સ્તરે પસંદગી કરવામાં આવશે તે દરેક ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય કક્ષાના 50,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે જો ખેડૂતોના નંબર લાગે તો. અગાઉ જો પુરસ્કાર ખેડૂતો માટે આ યોજના અંતર્ગત લાભ નહીં મળે. રસ ધરાવતા ખેડૂતો સંબંધિત જિલ્લાની કૃષિ વિભાગની કચેરીને જઈને મુલાકાત લેવી પડશે અને અરજી કરવી પડશે.
સોના ચાંદીના ભાવ ઉપર એક નજર કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 300 રૂપિયાનો ઘટાડો, તે સાથે નવા ભાવ 65,600 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 65,900 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 450 રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ 71,500 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,950 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો, તે સાથે ચાંદીના ભાવ 81,000 રૂપિયાને પાર પહોંચ્યો છે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર એટલે કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક નોંધાઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકોની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકો.